આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. કળિયુગી પુત્રએ માતા અને પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો. લુણાવાડાની જૂની પોસ્ટ ઓફિસ પાસે ઘેલી માતાના કુવા પાસેની ઘટના. પુત્રએ માતા અને પિતા પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી માતાને ગંભીર ઈજાઓ પહોંચાડી છે. રાક્ષસી પુત્રએ માતા તેમજ પિતાના ગળા ઉપર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પુત્રએ જાણ પણ પોતાના શરીર પર ગળા અને તેમજ હાથના ભાગે ઈજા પહોંચાડી મરવાનો પ્રયત્ન કર્યો હતો. લુણાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હેવાન પુત્રને હોસ્પિટલે પહોંચાડ્યો હતો. પિતાના મૃતદેહને એકસો આઠ મારફતે જનરલ હોસ્પિટલ પર લઈ જવામાં આવી હતી. રિપોર્ટર નિલેશ દરજી, Vatsalyam Samachar, શહેરા.